અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલ સામે ફરીવાર વિકાસ પેનલ સામસામે ટકરાશે, જેને લઈને આ ચૂંટણીમાં રસાકસીનો જંગ જામશે.
Ankleshwar ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીમાં જનરલ કેટેગરીના આઠ, રિઝર્વ કેટેગરીના બે તેમજ કોર્પોરેટ કેટેગરીના બે સભ્યોની ટર્મ પૂર્ણ થતાં તેના માટે કુલ બેતાળીસ જેટલા ઉમેદવારી પત્રો ભરાયા હતા, જેમાં જનરલ કેટેગરી માટે ચોત્રીસ તેમજ રિઝર્વ તેમજ કોર્પોરેટ કેટેગરી માટે ચાર ચાર ઉમેદવારી પત્રો ભરાયા હતા. જેમાં સત્તારૂઢ જનરલ કેટેગરીમાંથી સોળ, જ્યારે વિકાસ પેનલમાંથી અઢાર ફોર્મ ભરાયા છે, જ્યારે અન્ય બે કેટેગરીમાંથી બંને પેનલોમાંથી બે બે ઉમેદવારી ફોર્મ છે. આગામી દિવસોમાં બંને પેનલોના મોવડીઓ અંતિમ દસ ઉમેદવારોની યાદી જાહેર કરશે. ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ તારીખ દસ જૂન છે. ઉલ્લેખનીય છે કે એઆઈએના વહીવટમાં લાંબા સમયથી સહયોગ પેનલનો દબદબો રહ્યો હતો, પરંતુ પાછલી બે ચૂંટણીમાં તેણે પીછેહટનો સામનો કરવો પડ્યો હતો. હાલ વિકાસ પેનલના સાત સદસ્યો બોર્ડમાં છે, જ્યારે સહયોગ પેનલના દસ ઉમેદવારોની ટર્મ પૂરી થતી હોય તે સદસ્યો રહેતા આગામી ચૂંટણીના પરિણામ ઉપર સૌ કોઈની નજર હશે. પાછલી બે ચૂંટણીમાં વિકાસ પેનલે જે જોર લગાડ્યું હતું તે જોતા આ ચૂંટણીમાં સહયોગ પેનલ ડિફેન્સિવ બની ચૂંટણી લડશે. તે માટે તેઓએ જૂના જોગીઓને પુનઃ મેદાને ઉતારવાની રણનીતિ અપનાવી હોય તેવું લાગી રહ્યું છે. તો સામે પક્ષે વિકાસ પેનલ પર એડી ચોટીનું જોર અજમાવી પાડી દેવાની રણનીતિથી ચૂંટણી લડશે. અંતિમ પરિણામ તો તારીખ વીસ જૂનની મોડી રાત્રે જ ખબર પડશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી તારીખ વીસ જૂનના રોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ ઓફિસ ઓફિસ પર યોજાવાની છે. આ ચૂંટણી માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તાવીસ મે હતી, જેમાં અત્યાર સુધીમાં જનરલ કેટેગરી માટે ટોટલ ચોત્રીસ ફોર્મ ભરાયેલા છે, જેમાંથી સોળ સહયોગ પેનલ તરફથી છે અને અઢાર વિકાસ પેનલ તરફથી છે. રિઝર્વ કેટેગરીમાં ટોટલ ચાર ફોર્મ ભરાયા છે, જેમાં સહયોગ પેનલ તરફથી બે છે તેમજ વિકાસ પેનલ તરફથી બે છે. જ્યારે કોર્પોરેટ કેટેગરીમાં પણ ટોટલ ચાર ફોર્મ ભરાયેલા છે, જેમાં સહયોગ પેનલ તરફથી બે અને વિકાસ પેનલ તરફથી પણ બે ફોર્મ ભરાયેલા છે. ફોર્મ ભરવાની છેલ્લી ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ દસ જૂન છે. દસ જૂને ચિત્ર સ્પષ્ટ થઈ જશે ટોટલ કેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે અને વીસમી જૂને ચૂંટણી યોજાશે.